મોરબીમાં પાટીદાર સમાજની એ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ડિસ્કો દાંડિયાના ક્લાસીસ સામે ઉગ્ર વિરોધ છે. સોશિયલ મીડિયામાં એ પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા છે. દાંડિયા ક્લાસીસની આડમાં ચાલતી આ અનૈતિક પ્રવૃત્તિ બંધ કરો. મોરબીમાં દાંડિયા ક્લાસીસ બંધ કરવાની હવે માંગ ઉઠી છે.
એક મોરબીની અંદર પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવેલું છે. ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં એક અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. આ અસામાજિક પ્રવૃત્તિના કારણે અનેક બેન દીકરીઓની જિંદગી આવતા દિવસોમાં બરબાદ થતી હોય છે. માની ફિલિંગ આવા અમુક ટપોરીઓ, લુખાઓ, ગુંડાઓ અને અલગ પ્રકારની માનસિકતા ધરાવતા અમુક આવારા તત્વો આનો ગેરલાભ ઉઠાવી અને અનેક દીકરીઓને ફોસલાવી અને એની જિંદગી બરબાદ કરતા હોય છે. મોરબી પાટીદાર સમાજે પહેલ કરી છે કે પાણી પહેલાં પાળ કેમ ના બાંધીએ? આવી ઘટનાઓ બનતી અટકાવવાની ફરજ આપણા બધાની છે. તો
આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ મોરબીથી સામે આવી રહ્યા છે કે જ્યાં હવે નવરાત્રીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે એ સિટીમાં જે દાંડિયા ક્લાસીસના ક્લાસીસ ધમધમી રહ્યા છે તેના વિરોધમાં હવે પાટીદાર સમાજની આજ રાત્રે એક જાહેર સભા છે. એ દાંડિયા ક્લાસીસના વિરુદ્ધમાં આજે મોરબીમાં પાટીદાર સમાજની એ જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ડિસ્કો દાંડિયાના ક્લાસીસ સામે ઉગ્ર વિરોધ છે એ સમાજ દ્વારા નોંધાવવામાં આવી રહ્યો છે કે જ્યાં સામાજિક જાગૃતતા માટે ભાઈઓ અને બહેનોને આમંત્રણ આપવામાં આવ્યું છે અને સાથે જ સોશિયલ મીડિયામાં એ પોસ્ટરો પણ વાયરલ થઈ રહ્યા છે અને પોસ્ટરો જે વાયરલ થઈ રહ્યા છે તેમાં લખવામાં આવ્યું છે કે દાંડિયા ક્લાસીસની આડમાં ચાલતી આ અનૈતિક પ્રવૃત્તિ બંધ કરો અને સાથે જ દાંડિયા ક્લાસીસ એ સામાજિક દૂષણ હોય તો તેમને તાત્કાલિક બંધ કરવું જોઈએ તેવું એ મોરબીના પાટીદાર આગેવાન manoj Panara દ્વારા કહેવામાં આવ્યું છે. મોરબીમાં દાંડિયા ક્લાસીસ બંધ કરવાની હવે માંગ ઉઠી છે. હવે જ્યારે નવરાત્રીને ગણતરીના મહિનાઓ બાકી છે ત્યારે તે પેલા અલગ અલગ સિટીઓની અંદર એ પ્રેક્ટિસના નામે એ દાંડિયા ક્લાસીસ શરૂ થઈ ગયા હોય છે. આ ક્લાસીસમાં અનેક યુવાધન એ પ્રેક્ટિસ કરવા જતું હોય છે. આમ તો નવરાત્રી એ માની આરાધનાનો એક પર્વ છે, પણ હવે યુવાનોમાં જે નવો ટ્રેન્ડ ચાલુ થયો છે તેને લઈ હવે જે સામાજિક દૂષણ ફેલાઈ રહ્યું છે તેવી વાત હવે મોરબીથી Manoj Panara દ્વારા કરવામાં આવી છે અને સોશિયલ મીડિયામાં આજે એવા અનેક પોસ્ટરો વાયરલ થઈ રહ્યા છે અને આ પોસ્ટરમાં લખવામાં આવ્યું છે કે ડિસ્કો દાંડિયાના ક્લાસીસના નામે જે અસામાજિક પ્રવૃત્તિઓ થઈ રહી છે તેને ડામવા માટે આ ક્લાસીસ તાત્કાલિક બંધ કરવા જોઈએ અને સમાજમાં જાગૃતતા ફેલાવવા માટે આજે એક 8:30 કલાકે જાહેર સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેને લઈ હવે બેન દીકરીઓની સુરક્ષા અને જે રીતના દાંડિયા ક્લાસીસમાં જઈ અને અફેર થઈ રહ્યા છે અને જિંદગીઓ બરબાદ થઈ રહી છે તેની સામે હવે મોરબીથી પાટીદાર સમાજ એક જાહેર સભા થકી એ સામાજિક જાગૃતતા લાવવા માટેનું આ એક પહેલ કરવામાં આવી છે. તેને લઈ હવે Manoj Panara એ શું કહ્યું હતું આ મામલે, આવો તે પણ સાંભળીએ.
દોસ્તો, જય સરદાર, જય મા ઉમા ખોડલ. મિત્રો, આજે એટલે કે તારીખ 2/8/2025 શનિવાર સાંજે 8:30 વાગે એક મોરબીની અંદર પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવેલું છે. આ જનસભાનું આયોજન સામાજિક જાગૃતતા માટે કરવામાં આવેલ છે. હું તમે જાણીએ છીએ એ રીતે દરેક શહેરોની અંદર ડિસ્કો દાંડિયા ક્લાસીસની આડમાં એક અસામાજિક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે. આ અસામાજિક પ્રવૃત્તિના કારણે અનેક બેન દીકરીઓની જિંદગી આવતા દિવસોમાં બરબાદ થતી હોય છે. મારી તમારી સામે અનેક પ્રકારના એવા દાખલાઓ આવેલા છે કે જે સભ્ય સમાજને ઝંઝોળી મૂકે છે અને સભ્ય સમાજને ચિંતિત કરે છે. આ દાંડિયા ક્લાસીસની આડમાં અનેક પ્રકારની ગેરકાનૂની પ્રવૃત્તિઓ અને અનેક પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ થતી હોય છે. મિત્રો, આમ પણ હ્યુમન સાયકોલોજી પ્રમાણે કોઈ મેલ અને ફિમેલ 3-3 મહિના સુધી લવ સોંગ ઉપર ડાન્સ કરે, સ્ટેપ શીખે અને વલ્ગર ગીતો ઉપર અને પિક્ચરના ગીતો ઉપર જે રીતે આ દાંડિયા શીખડાવવામાં આવે છે, ડાન્સ શીખડાવવામાં આવે છે, એના કારણે એક હ્યુમન સાયકોલોજી પ્રમાણે મેલ અને ફિમેલ સાથે હોય એટલે એક પ્રકારની ફિલિંગ એકબીજા ઉપર લાવતી હોય છે અને ફિલિંગ આવા અમુક ટપોરીઓ, લુખાઓ, ગુંડાઓ અને અલગ પ્રકારની માનસિકતા ધરાવતા અમુક આવારા તત્વો આનો ગેરલાભ ઉઠાવી અને અનેક દીકરીઓને ફોસલાવી અને એની જિંદગી બરબાદ કરતા હોય છે. મારીને તમારી સામે આવા ડિસ્કો દાંડિયા ક્લાસીસની અંદર જતા હોય અને કેટલીય દીકરીની જિંદગી બરબાદ થઈ હોય એવા પ્રસંગો હું તમે ન્યૂઝ દ્વારા અથવા તો મીડિયા દ્વારા આપણે સાંભળતા હોઈએ છીએ. આપણી આજુબાજુમાં પણ આવી ઘટનાઓ થતી હોય છે. તો મોરબી પાટીદાર સમાજે પહેલ કરી છે કે પાણી પહેલાં પાળ કેમ ના બાંધીએ? આવી ઘટનાઓ બનતી અટકાવવાની ફરજ આપણા બધાની છે. તો આ અટકાવવાનું કામ આપણે સાથી મળીને કેમ ના કરી શકીએ? તો આજે તમામ વેપારીગણ, તમામ ઉદ્યોગપતિ, તમામ રાજકીય પક્ષો વડીલો, યુવાનો, માતા બહેનો, વિદ્યાર્થીઓ, બુદ્ધિજીવીઓ તમામ મોરબીના પાટીદાર સમાજના એક મંચ ઉપર આવી અને આ ડિસ્કો દાંડિયા ક્લાસીસનો વિરોધ કરવાના છે. આમ પણ આ ડિસ્કો દાંડિયા એ આપણી સંસ્કૃતિ નથી. આપણી મૂળભૂત સંસ્કૃતિ માતાજીની આરાધના, પ્રાચીન ગરબાઓ, શેરી ગરબાઓ અને આપણા ગામડાના ગરબાઓ હતા. પરંતુ આ ડિસ્કો દાંડિયા ક્લાસીસોએ આખે આખી આપણી જે પરંપરા હતી એની ઘોર ખોદી નાખી છે. એટલા માટે સનાતન ધર્મ માટે, હિન્દુ ધર્મ માટે પણ આ ડિસ્કો દાંડિયા એ નુકસાન કરતા હોય છે. માટે આપણે બધાએ એક અવાજે આ ડિસ્કો દાંડિયા કલ્ચરનો જ વિરોધ કરવો જોઈએ, કારણ કે આ જ કલ્ચરે, આ જ સિસ્ટમે આપણી મૂળ માતાજીની આરાધના, મૂળ પ્રાચીન ગરબીઓ, મૂળ પ્રાચીન ગરબાઓનો ક્યાંક ને ક્યાંક એક આખી આખી જે આપણી પદ્ધતિ હતી, સંસ્કૃતિ હતી, એને નુકસાન કરવાનું કામ આ ડિસ્કો દાંડિયા કલ્ચરે કર્યું છે. માટે મોરબી એક શરૂઆત કરી છે અને આ શરૂઆત આખાએ દેશમાં, આખાએ રાજ્યની અંદર શરૂ થાય અને આવા એક ડિસ્કો દાંડિયા સિસ્ટમનો જડમૂળથી વિરોધ થાય, દૂર થાય અને બેન દીકરીઓ સુરક્ષિત બને એ પહેલ સાથે આજે મોરબીની અંદર એક પાટીદાર જનક્રાંતિ સભાનું આયોજન થયેલું છે, જે રવાપર ચોકડી ઉપર કેપિટલ માર્કેટની બાજુમાં 8:30 આ સભા શરૂ થવાની છે અને એની અંદર મોરબીના તમામ પાટીદારો સહિત મોરબીના નગરજનોને જાહેર આમંત્રણ આપેલ છે. તો આપ બધા આ જાહેર સભામાં પધારો એવી અભ્યર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.
જે રીતના Manoj Panara એ વાત કરી કે એ સોશિયલ મીડિયા ઉપર આજે પોસ્ટર વાયરલ થઈ રહ્યા છે, તે આજે જાહેર સભા એટલા માટે રાખવામાં આવી છે કેમ કે એ ડિસ્કો દાંડિયાના નામે અસામાજિક તત્વોએ દૂષણ ફેલાવી અને છોકરીઓ છે તેમને ભરમાવીને પોતાની તરફ કરવાનું અનેક એવી ઘટનાઓ સામે આવી રહી છે. તેને લઈ હવે આજે રાત્રે સામાજિક જાગૃતતા માટે આ એક જાહેર સભા રાખવામાં આવી છે અને હવે નવરાત્રીને થોડા દિવસોની વાર છે, એટલા માટે નવરાત્રી એ આપણા ગુજરાતની અંદર એક માની આરાધના કરવાનો પર્વ છે. તેમાં સૌ કોઈ પોતપોતાની રીતના પોતાના વસ્ત્રો પહેરી અને ગરબે ઘૂમતા હોય છે. પણ હવે યુવાધનની અંદર જે એક નવો ટ્રેન્ડ આવ્યો છે, એ ટ્રેન્ડ કે અલગ અલગ રીતના સ્ટેપ શીખવા માટે એ દાંડિયા ક્લાસીસમાં જતા હોય છે અને તેને લઈ અત્યારે જે રીતના Manoj Panara એ વાત કરી તે રીતના એ સમાજની દીકરીઓની અનેક સમસ્યાઓના મુદ્દે અલગ અલગ જિલ્લાઓની અંદર તેઓ સભાઓ પણ કરતા રહે છે અને પાટીદાર અગ્રણીઓ અને આગેવાનો આ મામલે છેલ્લા કેટલાક દિવસોથી આ લડત આપે છે. તેમાં એક આ નવો વધારાના મુદ્દાની અત્યારે ચર્ચાઓ થઈ રહી છે અને આજ મુદ્દે એ ક્લાસીસો બંધ કરાવવા માટે આજે મોરબીમાં જે જાહેર સભા છે તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.